હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં છો. તો અત્યારે અમારે જવાનું છે ભાવનગર અને ભાવનાગર જવાનું છે અત્યારે નહીં કહું, પણ કાંઈ નહીં, તમે કન્ટિન્યુ રહો, આપણે બેઠી જઈએ. એમ ગારો છે, પછી તમને કહું આગળ જઈને.
હાલો ભાવનગર આવું એમ તમને બધાને.
ભાવનગર જાઓ છો તમે ભાઈ?
મારા કાકીને લેવા જઈએ.
તમારા કાકે વીએ ગયા?
એને નાનો ભાઈ આવ્યો ને એટલે.
એ નાનો ભાઈ એને.
હા, હારું, હાલો. મેજિકમાં જવાનું છે. દવા ભૂલી ગયા છીએ તો અહીંયા ગાર્ડન આપણે ગાડી મતલબ ઊભી રાખી દીધી છે અને ભાઈ આવે છે દવા દેવા.
માં વચ્ચે નીકળવાનું, મારા વચ્ચે કહેવાનું મારી લો. માં વચ્ચે કહેવાની, મેં ઘર ભેગી ન થાય ને, મેં તો એક ભેગી ના ફટાડી દે. મેં લાય મારા ગાડીના કાગળિયા, લાય મારો પેલા મેં હાલવા મળે. પેલા રૂપિયા ગાડી નામે કર, પછી કાગળિયા મળશે. મેં કીધું મારા વરના નામે છે, બરોબર.
આપણે મહુવામાં શું કહેવાય, આપણા ઝંડો ભાળી જઈએ ને તો આપણને ખબર પડી જ જાય ગાર્ડન છે.
હા બાપા, પોગી ગયો.
ફાઇનલી આપણી દવા આવી ગઈ છે, એટલે વાંધો નહીં આવે. હવે ગાડી કરી
તિરંગો જામ લહેરે.
લહેરા દો એમ.
રાખો.
હા,
આશા બહાર જ ઉભી છે, પાણી બાટલો
પાણી કોઈ નથી લાવ્યા.
આવતી હતી ને પાછી ન લાવી. શિવમ નતો પણ હવે ટાટોડા પર પાણી.
તમારો
પપ્પા જઈને કે આશાને ફોન.
હા, તળાજાનો ડુંગરો આવી ગયો ગાઈસ. તળાજા તો પહોંચી ગયા છીએ.
હા, ઈ વાત.
ફાઇનલી આપણે ભાવનગર પહોંચી ગયા છીએ ગાઈસ. હા, કઈ નહીં, હવે આપણે અહીંથી ક્યાં જવાનું છે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડી જાય.
ગાઈસ, ભાવનગર પહોંચી જતી મને બહુ સારી ફિલિંગ આવે છે ને મજા પણ બહુ આવે છે.
એના ભાઈ ફિલિંગ સારી આવે બાપા, અમને તો ફિલિંગ વિલિંગ આવે નહીં. પહોંચી ગયા છીએ મકાન. Hello hello everybody.
મેં તો કીધું કૃષ્ણા કે દેખાડવા દેખાડવા આવશે.
મમ્મી બોલાવે છે, આમ જો એને ધ્યાન નથી એટલે.
એને ધ્યાન નથી એટલે.
હેલો મામી. અમારા ઢીંગલા ભાઈ હું તો
વરસાદ તો કઈ કેવો છે બોલ બાપા, હમણાં રહ્યો, આજે રહ્યો.
અમારા આને લઈ લેવા તને નથી લઈ. સારું છે હો. નાસ્તો આવી ગયો છે બધા હાટુ. પેલા નાસ્તો કરવાનો છે, પછી જમવાનું છે. બેન, તમે ખાવાની વાટે જ બેઠા લાગો. હારું, હાલો, નાસ્તો કરી લઈ હવાનો. ફાઇનલી ઉપર કંઈક મકાન છે. આ લોકોએ મતલબ નવા લીધા છે મામીને. એ બાપા, ગાઈસ, આ બધું ભૂંડું ભૂંડું બોલે છે. અહીંયા કિચન છે, આ બાલ્કની, my favourite. પાછળની સાઈડ સીડી છે એટલે વાંધો નહીં. આગળની સાઈડ છે ને.
આગળ તો પાછળ તો.
આકડા મકાન.
આમ સિટીમાં મકાન આપણે આમ સસ્તા કા, આપણે તો ન મળે આમ.
હા,
ઓલી ઓલાની બહુ આવી બિચારા અહીં નહીં જ બેઠી હતી. કોણ? અરવિંદની બહુ. આપણે લખણ ખોટા છે, ન હોય નાથી ટીંગાડી આવે.
ઉપર અગાસી છે. આ વિચાર કર કેટલું થાય ઉપર તો અગાસી
નહીં
કેવા હારા મકાન. સાઈડ પ્લીઝ થાવું છે તમારે?
જો અગાશી છે.
વાવ ગાઈસ, પવન આવે ને એટલે આપણે મજા જ આવે.
એ અગાશી છે.
શું છે?
અગાશી.
સારું કીધું, મને તો ખબર નથી.
ફાઇનલી અત્યારે મજા પાછી બગડી ગઈ છે. મતલબ મજા તો છે જ નહીં, પણ અત્યારે થોડીક વધારે બગડી ગઈ છે. તો આપણે સૂઈ ગયા છીએ, થોડીક વાર સૂઈ જઈએ. ઉપર આવ્યા છે સુવા, તો સૂઈ જઈએ, કારણ કે
નાઈ પેલ એને હામો પાલ.
હાલત બહુ ખરાબ છે મારી
હા, ઈ જ શેરી મકાન તો લીધું ઓલી.
એટલે.
તો જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. બધા ગળસો જમી લીધું છે ને જમીને બધા હું મતલબ થોડીક વાર બધા બેઠા છીએ, પછી આપણા ઘરે જવાનું જ છે. કાળી જો બેઠી છે કાળી.
ચીપ બહેને.
કઈ નહીં ગાઈસ, થોડી વાર પાછા હુઈ જઈએ. બધા વાતો કરે છે તો વાતો કરીએ પછી થોડી. નથી બોલવો ડાયલોગ, રાઈટ તાર પાસે.
એને બોલો.
હમ.
ગાળા નહીં બોલતી. ઓકે. મમ્મી બતાવી દો. આમ લે, આમ જો. એ તું તારે ન કરે, મૂકી દે. આ બહુ મસ્ત છે. આ મસ્ત છે. આ કોનું હોય મમ્મી? સોનાનું વીટી. હા, કોનું હોય? તો ગાઈસ, આ મામાના છોકરાનું હોય, એના મમ્મીની લોકો દે ને.
તો ભાઈને અમારે તૈયાર કરે છે. હા, કરો તમે તારે વાંધો. અને બધા રોવે છે, કારણ કે મામી 5 મહિના રહ્યા એટલે બધા ઘરના રોવે છે. ત્યાં બધા મનાવે છે મામીને, રોવે છે એટલે થોડી વાર ત્યાં નથી જવું. વ્લોગ ચાલુ છે એટલે તમે કેદી આવવાના છો દીદી? બધા રોવે છે, મતલબ થાય છે. અમારા જીજુ હાય કરો અમારા વ્લોગમાં. અમારા મામા છે. હવે હમણાં ઘરે જવાનું છે, નીકળીએ. એ બાપા, હમણાં શું બધા રોવે છે. તમે નથી રોતા બેન?
થાકી ગયા, રોઈ લીધું, ઘડીક રોઈ લીધા. મને મારી મમ્મીની યાદ આવી ગઈ હતી.
તો રોઈ લીધા તમે? તો રોઈ લીધું.
હું કામ રહું, હું કા હારે જાઉં?
એને ક્યાં પૂછે છે તમારે?
હવે અમે નીકળીએ બાપા બધા. ઓ.
હા, આવજો.
આવજો વ્લોગમાં. Bye bye.
આનું ફામું સવરાવો તો
હલો, હવે અમારે જવાનું છે. તો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. અને
હજી બીજો એ
બે છે ઢીંગલા તો તમારા નથી કાંઈ? તો
અમારા હેડ નહીં. હા.
હા, અમારા ભાઈના છે તો કેવાય. કઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ વ્લોગ પર રહેજો. હવે તો મવા રિધિ મામી, હવે રોતા નહીં તમે. અમારા વ્લોગર બધા અમારા ફેન લોકો જોવે છે તમને. તો ગાઈસ, વરસાદ આવતો હતો એટલે પડદા પાડી દીધા છે.
પડદા પડવા છે.
ખોટું બોલમાં વરસાદ આવે. જો ગાઈસ, હું ખોટું ન બોલું.
ખોટું તો કોઈ ન બોલે પ્રીતિબેન સિવાય.
અહીંયા તો બધા બેઠા છીએ. તો હાલે, હું ખોટું બોલતી હોય તો બધા પડદા પાડી દે. તારું હામું સચ સામને આ ગયા.
જો ગાઈસ, કાંઈ વરસાદ નથી આવતો, એકદમ જુઠ્ઠી.
કઈ નહીં ગાઈસ.
અસલ બોલો જોઈએ.
ભૂખ લાગી છે.
પછી ખાવાનું નીકળે, ખાવાનું.
તમારી પાસે છે બેન, દેવાય એમ.
કેટલી જુઠ્ઠી કેટલી જુઠ્ઠી. લે આપણે જે હું પતલ્યું.
રેવા દો ને યાર, વરસાદ આવે જ છે. કઈ નથી આવતો, મુસારો થઈ જાય તારો બાપ તો.
મુજારો થતો ને ખબર, બ્લોગ બંધ કરીને તરત જ ઢીંગલી જ નાખી.
યાર, એમ ઘરમાં ને ડિમ્પલ. ગાઈસ, बारिशें आ गई और चली भी गई. લોગ ઉતારું ને તમ તો પકડીને આયા નહીં વાસ્તે જા. ખવડાવો ભાઈ, એકલો એકલો નથી ખાવાનું.
खिलाए तुमने, तुम्हारा खा लिया.
ઉભા રહો, પકડો, ઊભી થઈ જાઓ.
નહીં, મારે નથી.
ડુંગરા.
દૂરથી રાણિયા મળ્યા.
નજીક આવે તો ખબર પડે કેટલા પાણા છે એમ. એવા સંબંધ પણ એવા જ હોય છે એમ.
સાચી વાત છે.
દૂરથી સારા લાગે અને નજીક આવે ત્યારે ખબર પડે કે આના મનમાં કેટલું પાપ છે. મોઢું સાફ કરીએ પેલા. વાવ, એ કેટલું મસ્ત લાગે, એ કેટલું મસ્ત લાગે. તો પાછો એટલો બધો નાસ્તો લઈ લીધો છે.
કોને કહેશો ખા લીધી મેં.
અને પાછા ખાવા માંડ્યા છે. હા ભાઈ, જોયું. હોસ્પિટલ આવી ગયા છીએ. 3 દિવસ પછી દેખાડવાનું કીધું હતું કે આપણે બતાવવાનું છે, તો આપણે આવી ગયા છીએ. કંઈ નહીં, હવે હમણાં સર આવે એટલે બતાવી દઈએ. અત્યારે દવા લેવાની છે મેડિકલેથી. સોનોગ્રાફિકનું બધું કરાવ્યું છે એટલે થોડુંક સારું છે એમ, પણ કંઈ નહીં હવે.
કંઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આપણે વ્લોગ ઘરે જઈને ફિનિશ કરી નાખશું, કારણ કે અહીં પબ્લિક મને જોવે એટલે મને શરમ લાગે. ફાઇનલી આપણે પાછી દવા લઈ ગઈ છે, દવા લઈને હોસ્પિટલથી આવી ગયા છીએ અને ઘરે જવાનું છે. ડ્રાઈવર ગાડી લઈને અમને લેવા આવી ગયો. ઠંડી વાય છે, કારણ કે આ મહુવામાં બહુ વરસાદ પડી ગયો એવું કે છે અમારા ઉમેશભાઈ. અને મોસમ પણ બહુ મસ્ત વાતાવરણ છે. કઈ નદી છે? માયરા નદીમાં પાણી પણ આવી ગયું ને વરસાદ પાછો ચાલુ પણ થઈ ગયો છે. કઈ નહીં ગાઈસ, કન્ટિન્યુ રહેજો. આમ ગાય આમ કંઈ નહીં ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છીએ અને બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભાવનગરથી કોઈ પણ હોય એ ખાસ કરીને જોજો, કારણ કે આપણે ભાવનગર આવ્યા હતા એટલે. તો કંઈ નહીં, સારું ચલો ગાઈઝ, બાય બાય. હવે સુઈ જઈએ, રાત થઈ ગઈ છે.